આ તો લાલાભાઈની આ લાલાભાઈની આ તો ફળીઓ લીધા છે. આ તો કોણી સારી તો ગંધી લીધે મારી હારી થોડું પણ એટલે શું આવું ઉડે મારું લાલાભાઈ.
એટલે કયો મારા ખેતરમાં ફળી લેરો છે?
હે
આ કોને પૂછીને પેટ હતો ખેતરમાં?
તમે કોણ લાલાભાઈ?
આ અમારું ખેતર છે, નહીં દેખાતું હોય?
તમારું છે?
હા,
હું તો ફળી ગયો છું શાક.
તું કોને પેન તું બહાર ના દે ભાઈ. તું હાથ ગવાર આખો ભાજી લાગે મારો, આ નુકસાન કેટલું છે?
પણ આ ભોંડે
ફળિયું લઈ દાવ્યું હોય તો વેણી વેણી લઈ દો, ભાગવા વાયો છે ગવાર.
આ ભોંડે ને હોડે ફળી રહ્યા છે. તમે ભૂડું શું આવી વાત ભોંડે
આ જોજો, આ મારો ગવાર ભાજી લાગ્યો. આ આ જો આ ગવાર ભાજી સોડ ના તાર શું કરું?
શું તો સોળે છે ના તને કહું છું લ્યા.
મારા ખેતરમાં આવીને ગવાર તમે ભાગો ને ફળી લઈ દો પૂછ્યા વગર ક્યાં મેળ આવે?
આ ભોંડે હોડે ખોદીને કહેતો નહીં મન તો ફળી કે તું
એ આ ઝાટકો નહીં મેલે ના ચારે મકા.
તો મિલને બે ઝાટકો જાવ ઉપર મિલી જાય
એટલે તું ધક્કા છે મારા ખેતર મારે, તું ધક્કું ચમ મારી તે મને?
તો આમ છે ને ધોળ છોડા મેં
ઉભો તું તું એટલે હામો ચમ થાય છે? ગવાર મારે છે જો આજ પછી તો ગવાર માં આવે ને તો તારો ટોટિયો ભાજી જ પરો.
સના ટોંટિયા ભાગા કે તારો ટોંટિયા તાર ટોંટિયા તારો છે
તારો ટોટિયો નહીં પણ ભાજી જ પરો હવે તો નક્કી.
તો ભાજ ને ખબર પડે તાકાત છે તારા નહીં તાકાત છે
ઈ તો તારી તું એકલો આવ્યો છે, તું બચ્ચું કહેવાય હતી અને હું તો મોટો છું એટલે તને જવા.
બચ્ચું નહીં એટલે અલ્યા જાતો ને કે અલ્યા તો રાતો ને થાપ એક થાપ એક તો કરી રાતો
એટલે તું નાનો છે ને હામો થાય છે એટલે હજી અરે તે મારો ગવાર હતો ખેતરમાં ગવાર ભાજી લે છે તે તું હામો થાય છે.
તો એમ તો મને માર માર કરે છે.
અરે મેં તું મેલ મેલ ઉભા રહો તો એકદમ મને મેલ બોડી બોડી મને
પછી મેલા કે તું મેં તો તા મેલા. આ તો શું કરે છે લ્યા? આ તો શું કરે લ્યા? બોડી છે ને બોડી. અરે બોડી બોડી બસ લ્યા બસ લ્યા રહેવા દે લ્યા. ઓ
હો કુદરત તારા ખજાને ખોટ શું પડી?
એટલે આ જઈલો ચઈ ગયો. એટલે આ એક ટેક્સ વાળાને તે જ ગયો કાંઈ. આ તો મને વિશ્વાસ કે જઈલો તો પાછો નહીં આવે. હવે શાંતિ, હવે મને વિશ્વાસ નથી કે હમણાં તાક એ રે.
હો કુદરત તારા ખજાને ખોટ શું પડી? કુદરત તારા.
લાલિયો છે જો લાલિયો. હે લાલિયા લાલિયો છે ક્યાં તમને ક્યાં ગયો તમે? આ તે તે મને શું સોરી પેલું કે મને
એટલે તું એટલે ફેરથી પાછો આવ્યો? તું એટલે તું ફેરથી પાછો આવ્યો, તને એકદમ સમજાય તું સમજતો ચમ નહીં?
તે પેડું મન ચમ સોરી પેલું કે મને તે પેલું
એટલે તું ફેરથી તું હામો ચમ થાય છે?
એટલે તે પેડું સોરી મન ચમ કે
આ એકદમ જવા લે એટલે હજી પાછો આવતો રહ્યો તું.
આ ફેર તું કાંઈ કાંઈ સોરી જાતો તારો ભાઈ હું અતિ કરીને રાખવાનો રાખવાનો નહીં તાર લે તું લે તું આ ગવાર લે તું લે લે તો તો મારા મારા તો તું મારા મારા
અલ્યા પાચ તો ખરી આ ગવાર ઉભો ખાલી તું પગ તો મેલ. અલ્યા તી મને તું ગવાર ગવાર ભાગે ગવાર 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 ભાગે મને ખાલી
મારે તું મારે તું લે લે લે.
ચાલો.
આ તો લાગ્યા તને મારો સમજાતી તું સમજાતી તું
આ શું કરે લ્યા?
હો કુદરત તારા ખજાને ખોટ શું પડી? કુદરત તારા ખજાને ખોટ શું પડી?
એટલે લાલો છે ચો છે બે તો લાલો ત્યાં. આ તો નકીલા તલાના ઓરે ઓરે પડ્યો છે અત્યારે. આ તો બેટો મારા પોતી મને મારતા, પોતી મને શું મારે? અત્યારે તે મારી તાકાત નથી. લાલિયા ક્યાં જો લાલા લાલ કાપડે ને લાલા
હો કુદરત તારા ખજાને ખોટ શું પડી? કુદરત તારા ખજાને ખોટ શું પડી? લઈ લીધો કરણને, લઈ લીધો.
તો ફળી બેઠી ની ચો શાંતિ છે બેસી, ચો શાંતિ છે બેઠો બેઠો ફળી બેઠી અને ઘરે એ બેઠો બેઠો શાક ખાઈને ગઈ. હવે બેટો મારો લાલિયો મને શું કે ના લાલિયા કે એ ખબર પડે બેટા મારા મને મારી જતો હતો. હવે ફળી હું શાંતિ છે બેઠી.
જયરાજ કુમાર,
હા, શું સરનભાઈ શાંતિ?
શું કરતા તમે?
હા ભાઈ, ફળી લેવા આવ્યો તો લાલિયો મારો.
એટલે કઈક બખોડો થતો હતો તાર?
આ મારો વાલો લાલિયો રે ને પેલો ફળી નતો લેવા તો મને.
હા, તે શું કર્યું બસ?
ઈ બેટા હવે તો હળિયા કાઢ્યું કરી જ્યું.
ના, એટલે પણ એ ઈ તો શેઠથી એવો હશે હો.
હે તો મારું ભારી કાઢું છે પણ કોઈ એટલે આ શાક કરવા કઈ મહેમાન આવ્યા છે ખરી?
હા, ફળી શું કરે તમારે? હમ
મહેમાન તો કઈ વાત નહીં બેઠા છે.
હાર તો હું નહીં અને પછી હમણાં આવરો, તમે નીકળો છો હો.
હા હા સારું. હા, અને તો લાલા કા હમદર્દ બાહા
મહેમાન આવ્યા છે ને, ઈ તો હું કહું એને કે ભાઈ કોઈને હું ના પાડું. હે, હારું હારું, હું કહીશ હો.
અને કાલે તો માર કેમ તૂટી જશે કોઈ. હો સારું.
હારું, અને પીધલ તો નતો ને આજ?
ઈ મારો પણ તો થોડુંક ભીતર જેવું લાગ્યું છે. આ તો તને સારું અને તો સમજાવજો ને માર ખાશે બધા.
હારું, ઈ તો હું હું ભણાવું એનો.